તો પહેલાં તો સ્વાગત છે દરેક મિત્રોનું મારી યુટ્યુબ ચેનલ vikramthakorvlogમાં. તો મિત્રો, આજે આપણે આવી પહોંચ્યા છીએ totana ગામે, જ્યાં ઠાકોર સમાજના પૂજાતા ભગવાન એમ કહેવાય કે સદારામ બાપુ, સદારામ બાપુનું અહીંયા ધામ આવેલ છે. તમે જોઈ શકો પાછળ સદારામ બાપુનું ધામ આવેલ છે. તો આપણે મિત્રો તમને સદારામ બાપુના દર્શન કરાવીશું અને પાછળ તમે જોઈ શકો છો કે પાછળ સદારામ બાપુનું ભોજનાલય છે. કેમેરામેન પાછળ બતાવો, પાછળ જે ભોજનાલય છે અને અહીંયા સામે તમને મંદિર છે. તો તમને પહેલાં મંદિરના દર્શન કરાવીશું સદારામ બાપુના અને ત્યારબાદ આપણે ભોજનાલયની થોડી માહિતી લઈશું. તો વિડીયોમાં બન્યા રહેજો અને વિડીયો પર પહેલી વાર તો વિડીયોને લાઈક કરી દીધો અને ચેનલ ઉપર પહેલી વાર તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીધો. તો ચલો મિત્રો, આપણે સદારામ બાપુના દર્શન કરાવી દઈએ. ચલો, જય સદારામ બાપુ. જય સદારામ, જય સદારામ બાપુ, જય ગુરુદેવ, જય સદારામ બાપુ, જય સદારામ બાપુ. ચલો કેમેરામેન. જય સદારામ બાપુ. તો તમે સદારામ બાપુના દર્શન કરી શકો છો. જય સદારામ બાપુ. અને આ ગામનું લોકેશન આપણને આવી રીતે કંઈક જોવા મળે છે, તમે જોઈ શકો છો. આ બાજુ પર કેમેરાને બતાવો, આ પાછળ આ મંદિર છે અને એની એક્ઝેક્ટ સામે અહીંયા ભોજનાલય છે. જય સદારામ બાપુ. જય સદારામ બાપુ. હા, જય સદારામ, જય સદારામ બાપુ, જય સદારામ, જય સદારામ બાપુ. આ બાજુ.
જય સદારામ બાપા.
જય સદારામ બાપુ, જય સદારામ બાપુ.
જય.
હા, તો અમારા જો કેમેરામેનનું પણ સ્વાગત થઈ રહ્યું છે, સુરેશભાઈનું. જય સદારામ બાપુ. હા,
મારું નામ સેવક દાસ બાપુ totana, સદારામ બાપુના સેવક અને સેવા સેવા અને સેવા ચાલુ છે અને અન્નક્ષેત્ર પણ ચાલુ છે, અન્નપૂર્ણા ચાલુ છે.
totana, અન્નપૂર્ણા પણ ચાલુ.
સદારામ બાપા ચલાવે છે. સદારામ બાપા એક ઓલિયા હતા.
એટલે ટ્રસ્ટ દ્વારા ચલાવે છે?
ના, ટ્રસ્ટ નથી, સ્વતંત્ર ચાલે છે.
હા, સ્વતંત્ર ચાલે.
અને પ્રભુ ચલાવી જાય છે, પ્રભુ ચલાવે છે સદારામ બાપાની કૃપાથી.
મંદિર તરફથી.
કારણ કે સદારામ બાપુનું એક વચન છે કે જેને આપ્યો ટુકડો એને ભગવાન ઢુકડો.
હા
આ સદારામ બાપુનો મંત્ર છે.
હા હા. અહીંયા જે અન્નપૂર્ણા છે, અહીંયા કેટલા લોકો અહીંયા?
અને મોટું દર પૂનમે આ મેળો ભરાય છે. દર પૂનમે, હા, દર પૂનમે દાતાઓ પણ મળે છે અને જમણવારમાં પ્રસાદમાં દાળ ભાત ને શીરો પણ આપવામાં આવે છે.
મેળા
પણ એ પ્રભુ ચલાવે છે, પ્રભુ ચલાવે, કોઈ માણસ ચલાવે કે નહીં.
પ્રભુ ચલાવે.
કારણ કે બાપાએ કીધું છે કે જન સેવા એ પ્રભુ સેવા, જન સેવા એ પ્રભુ સેવા. સદારામ બાપુ એ એક પરમાત્મા હતા અને પરમાત્મા સ્વરૂપમાં એ લીન થયા છે.
હા હા.
અત્યારે અમે સેવક તરીકે જ રહ્યા છે, સંતોના દાસ થઈ રહ્યા છે અને આ સંતોનો પ્રતાપ છે અને હરિગુરુ સંતોનો પ્રતાપ છે.
સેવક તરીકે
સદગુરુની દયા વિના સપને નાવે સત્સંગ, જબ ગુરુદેવ દયા કરે પર ચડે ભક્તિનો રંગ.
રણછોડ.
રણછોડભાઈ, તમે અહીંયા સેવા આપી રહ્યા?
હા, આ સદારામ બાપુની સેવા આલી રહ્યા, દાસ બાપુની સેવા આલી રહ્યા.
હા હા. કેટલા સમયથી આપો સેવા?
5-10 વર્ષથી હા સેવા આલી રહ્યા.
10 વર્ષથી સેવા આપી રહ્યા છો. હા, તો ખૂબ સારું કાર્ય કહેવાય. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે જે સદારામ બાપુની જે એમ કહેવાય કે બેઠક, આ તેમની બેઠક પણ અત્યારે હાલમાં એમને એમ છે. અને અહીંયા કેમેરામાં નજીક આવો, અહીંયા જે તેમના જે જૂતા કહેવાય એમ કહેવાય એ પણ અહીંયા સાચવીને રાખેલા છે. અને તમે જોઈ શકો છો કે તેમના કપડાં એમ એ પણ અહીંયા સાચવીને રાખેલા છે. અને આ બાજુ તમે કેમેરામેન આવો, નજીક આવો, અહીંયા પણ તમે જોઈ શકો કે જે ઢોલક તેમને વધુ પ્રિય હતી, ઢોલકને આ જે પેટીને સંતાર એ પણ તમે વિડીયોમાં જોઈ શકો છો. એ પણ હાલને એમને સાચવીને રાખેલું છે. હા,
પ્રભુના.
તો અહીંયા પર ચા પણ ફ્રીમાં પાવામાં છે?
હા, ફીમાં સાહેબ.
હા, ચા પણ અહીંયા ફ્રીમાં પાવામાં આવે છે.
ફીમાં.
કેટલા સમયથી ભલા?
આ તો 2-4 મહિનાથી
2-4 મહિને તમે ચામાં સેવા આપી રહ્યા, કેવું લાગે?
સેવા. સારું.
સારું લાગે. તો મિત્રો, તમને જે સદારામ બાપુના પહેલાં દર્શન કરાયા અને ત્યારબાદ આપણે જે અન્નપૂર્ણાની થોડી તમને માહિતી આપી જે દાસ બાપુ દ્વારા. તો આશા રાખીએ છીએ મિત્રો તમને આજનો વિડીયો પસંદ આવ્યો છે. જો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરી દીધો અને કોમેન્ટમાં જય સદારામ બાપુ લખવાનું ના ભૂલતા. અને મારી આ ચેનલ ઉપર પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. દરેક મિત્રને જય સદારામ બાપુ. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.